તો કેમ છો વાલા ખેડૂત મિત્રો, બધા મજામાં છો? બધાના તરફથી જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે શાકભાજીનો નહીં પણ આપણે એક અલગ માહિતી દેવાની છે, જે ઘણાના મનમાં પ્રશ્ન હોય છે કે મારે શાકભાજી બનાવવું છે, અત્યારે શિયાળો આવી રહ્યો છે, તેમાં ભીંડો અને દૂધી કઈ સોંપી શકાય? બીજા શાકભાજી તો બહુ અત્યારે તુરિયા સોંપી, બધી અલગ અલગ વેરાયટી આવે છે. આપણી પાસે એના બિયારણના પેકેટ હાજરમાં નથી, એટલે આપણે એની માહિતી નથી દેતા. આપણી પાસે જે હાજરમાં છે રેડી, ભીંડો અને દૂધી જે સારી ગણાતી હોય એ વસ્તુ રેડી, તો એની વિશે આપણે માહિતી આપશું. પહેલાં આપણે દૂધી વિશે માહિતી આપી દઈશું. દૂધીનું બિયારણ કરાય તો કઈ કઈ વેરાયટી સોંપી શકાય. તમને હાલ લાગે સોંપવાની, એવું નથી કે રાજુભાઈ આ ભલામણ કરે એટલે આ જ સોંપવું હોય. આપણને સારું લાગે એ સોંપવાનું. મને લાગે અત્યારે માર્કેટમાં, હું માર્કેટમાં જાઉં એટલે આ ત્રણ વેરાયટી વધારે આવતી હોય રેડી. બીજી એક વેરાયટી પણ આવે છે, પણ એ આપણી પાસે અત્યારે બિયારણનું પેકેટ હાજરમાં નથી. આવશે ત્યારે આપણે વિડીયો માધ્યમથી, જે રોજ શાકભાજી વિડીયો ને એના માધ્યમથી કહેવું રેડી. હવે સ્ટેપ બાય સ્ટેપ મૈકોની ભરત ગોલ્ડ આ સોંપી શકાય છે અત્યારે રેડી. આ મય આ વધારે હાલે છે, આ પતલી સાઈઝ થાય હાવ રેડી. પછી તમારે જાડીને લાંબી કરવી હોય તો આ બે વેરાયટી છે રેડી, મૈકો 8 અને રાશિ કંપનીની વરુણ રેડી. આ આવડી આ સમજાઈ ગયું છે હવે તમને કે નહીં સમજાણું? સો મેં મારી રીતે દૂધની માહિતી આપી, પણ હવે મારા મેઇન ટોપિક છે ભીંડો. ભીંડો આપણે અત્યારે વાવેતર કરીએ તો એમાં હું નાખું પાયામાં? તો તમે ડીપી 12-32 તો નાખતા હોય, સ્વાભાવિક વસ્તુ છે કે નહીં? નાખી સહી ને એ નાખો, પણ સાથે કંઈક અલગ કરવું છે તમારે, છોડ જવાનો દેવો હોય તો તમે બ્લુ કોપર કહેતા હોય રેડી, સારું ફૂગનાશક નાખો, પાવાનું રાખો એડવાન્સ. ભીંડો લગભગ તમારે જ્યાં પાવાનો ઓછો હોય, પણ શરૂઆતમાં પાયાથી મજબૂત ખાડાથી કરવો હોય આપણે, ખાડાની અંદર એવું કયું ખાતર આપીએ આમ પડખે મતલબમાં રેડી, તો ફાયદો સારો કરે રેડી. તો એની વિશે વાત કરવાની છે. એની વસ્તુ બહુ સારી છે રેડી. અમારે ડુંગળીમાં બહુ હાલે છે, બહુ વસ્તુ સ્ટાન્ડર્ડ છે. તમે શરૂઆતમાં આપજો એટલે તમારો છોડો શરૂ થઈ જ્યાં સુધી લગભગ નહીં જાય, કેમ કે એનો 40થી 45 દિવસ સુધી વસ્તુનો પાવર રહી કઈ રહે તો એની પણ વાત કરી. આનું નામ છે ટેક ટીમલી રેડી કે નો સમજાણું? આ છે ત્રણ ટેકનિકલ વાળું વસ્તુ છે, જાતની દવા કહી શકો તમે, એ જાત કોમ્બિનેશન. આ જે નવું જ આવ્યું છે, તમે જાણ્યું પણ નહીં હોય. ભીંડાવાળા સોંપવાના હોય અને વાંહે વાંહે તરત થળિયા થળી આપી દેવાનું. હેઠે તળ કીડી મૂંડો કાંઈ પણ આવતું હોય રેડી, એની સામું રક્ષણ આપશે રેડી. શરૂઆતમાં અવસ્થામાં એવું હોય, મારે ખેડૂતને આપ્યું હતું, પાયામાં નખાયું, એક નંબર રિઝલ્ટ છે અત્યારે હાલમાં ભીંડાનું રેડી. એટલે તમારે પ્રશ્ન થતા હોય છોડવા જવાનો ને એવું તો ન જવા દેવો હોય રેડી. આપણે ફૂગને એવું ન લાગે રેડી. ફૂગ ઉપર નહીં પણ જે હેઠે જીવાત આવતી હોય એની ઉપર કાળો થઈ જતો, એની ઉપર મતલબમાં હેઠે નેમેટોડનો છે, કૃમિ છે, એમાં બધામાં કામ કરે છે રેડી. થડની ઈયળ મારે છે, કદાચ ઈયળ કોઈ કંઈક કોતરી જતી હોય અંદર એવી આવતી હોય મલું જેવી, એ આપણને બતાતી ન હોય તો બધામાં કામ કરે છે.
રેડી? આ થઈ ગયો તમારો પાયો, સોંપવાનો સમયગાળા, અત્યારની વેરાયટી કઈ હાલે એ આપણે વાત કરી લઈએ. આ તમે ભીંડો ગમે ત્યારે સોંપો, શાળામાં સોંપો, ઉનાળે સોંપો કે ગમે ત્યારે સોંપો, એ આ નાખવાનું છે. આ તમારો પ્રશ્ન ઉનાળામાં અને શાળામાં સોંપો ને ત્યારે વધારે છોડવા જવાનો પ્રશ્ન રહે, તો ત્યારે આનો ઉપયોગ કરવાનો છે, ભૂલતા નહીં. અત્યારે કરી શકો છો, અત્યારે પ્રશ્ન રહે છે, છોડો ઊભો ઊભો વિયો જાય, ઘણા પ્રશ્નો આવે. અત્યારે તમે આને જે લોકો ભીંડો અત્યારે ઉગીને જે બહાર આવ્યો ને તો આનો ઉપયોગ કરી શકો છો. એટલે ભીંડાની સંપૂર્ણ માહિતી દેવાની છે એટલા માટે વાત કરી છે વિડીયોમાં. રેડી? હવે અત્યારે સોંપા માટે તમારી રીતે જેને પહેલા નંબરે ગણ્યું પહેલા નંબરે, બીજા નંબર ગણ્યું બીજા નંબરે, આપણી પાસે 5 વેરાયટી છે અત્યારે હાલતી હોય એવી. રેડી? એમાં પહેલા નંબરે તો આને ગણું, આ યુએસની 8 નંબર વેરાયટી આવે છે, આ વધારે હાલે છે. મારી દૃષ્ટિએ ખેડૂતના અનુભવ પ્રમાણે હું કહું છું, માર્કેટમાં જાઉં છું, પૂછતો હોય. રેડી? શાળામાં સૌથી બેસ્ટ હોય તો આવડી આ 8 નંબર યુએસનું. રેડી? ઉનાળા પછી આ ન હાલે, આની અલગ વેરાયટી આવે છે. આપણે એવું નથી કે ભાઈ મને પેકેટે વધારે પૈસા મળે એની ભલામણ કરવી, પણ આપણે ટોપ 5G variety એની ભલામણ કરવી. તમે એ કરો, તમારે ફાયદો થાય, ઉત્પાદન આવે, તમે દવા સારી નાખો એટલે આવવાનું છે. રેડી? નકર તો હું ન તમને કહું ભાઈ હાલો આ વેરાયટી કરો બહુ સારી થાય, એવું નથી. આપણું કામ અહીં છે તમને સારી માહિતી દેવાનું છે, એ ખાસ યાદ રાખજો. આ વેરાયટી સોંપવા લાયક સારી છે શિયાળા સિઝનમાં. આ તમે ઠેઠ ફેબ્રુઆરી મહિના સુધી, માર્ચ મહિના સુધી સોંપી શકો. પછી આની એક અલગ વેરાયટી આવશે, એનું વાવેતર કરી શકો. રેડી? શાળામાં તમારે કરવો હોય એટલે આનું કરી શકો. શાળામાં સારી વેરાયટી થાય છે આવડી આ. રેડી? કે મારે ભાવનગર વિસ્તારમાં અમુક એરિયામાં આનું વધારે વાવેતર થાય છે એટલા માટે આપણે કહીએ છીએ. બાકી સારી વાત તમારી, તમારે શું નિર્ણય લેવો એ તમે લઈ શકો છો. રેડી? આપણે અહીંથી ભલામણને માહિતી આપીએ છીએ. પછી અત્યારે આપણે એડવન્ટાનો 30 નંબર લીલી ઘણા કરે છે, એટલા માટે આપણે જો સારી કંપની લેવા જે હાલતું હોય આપણે કહેવાનું છે. આપણે કોઈ પણ કાંઈ નહીં, આપણે તમને સાચી માહિતી દેવાની છે, સાચી સલાહ દેવાની છે એટલા માટે. રેડી? આ પણ સોંપી શકાય છે એડવન્ટાનો 30 નંબર. રેડી? યુએસ પછી હવે અત્યારે સિઝન્ટાની એક નવી વેરાયટી આવી છે. અત્યારે બોટાદવાળા પાળીએ દેવાળિયામાં ત્યાંથી મારી પાસે એક બે કંપનીવાળાના વીડિયો આવ્યા છે અને ત્યાં પણ આનું અત્યારે વાવેતર થયેલું છે. બોટાદવાળા કોઈક વીડિયો જોવે તેને ખબર હશે કે આપણે એનું વાવેતર કર્યું છે. સિઝન્ટા કંપનીનો 517. રેડી? આનું કામ એ બહુ સારું છે. રેડી? આ પણ તમે વાવી શકો છો. રેડી? હવે આવે છે યુનિફેમ કંપનીનો 55 નંબર યુએસ. રેડી? અંકિતા કરીને છે. રેડી? આનું પણ કામ સારું છે. રેડી? આ પણ તમે વાવી શકો છો. રેડી? પછી સારી વાત તમારી. રેડી? આની તમે ક્વોલિટી પણ જોઈ શકો છો.
હવે રહી ગઈ છેલ્લા નંબરની પિરામિડ કંપનીની. આ ઓલરાઉન્ડર જેવું છે. આપણે કેમ મેચ રમતા હોય, ઓલરાઉન્ડર હોય, શાળામાં હાલે ને ઉનાળામાં હાલે, બધી હાલે. રેડી? અમુક વેરાયટી એવી હોય, પણ મેચમાં કેમ ઓલરાઉન્ડરની જરૂર પડે એમ, તો આ એવી વેરાયટી છે. કેમ કે આને એટલે મેં છેલ્લે રાખી, છેલ્લે થોડુંક આપણે હરખું સમજાવીએ છીએ. વચ્ચે લઈ લે તમને પાછો ટપ્પો ન પડે, મગજમાં ન ઉતરે. રેડી? ઘણા ખેડૂત મિત્રો આનું વાવેતર કરે. સુરત બાજુ છે, અહીંયા અમારે ઘોઘાવાળા એરિયામાં બે ત્રણ ખેડૂત છે, છેલ્લા 2 વર્ષથી આને બનાવે છે. એ ખેડૂતના નામ ન આવડતા એટલે આપણે કંઈ દેવાના ન હોય, પણ આ બધી વેરાયટી સોંપવાની હોય તો શું કરવાનો? પાયો મજબૂત, છોડવો ન જાય. આગળ પણ માહિતી આપી હતી, ફરીથી પણ આપી દઈ. શું છે આ? ટેક ટીમલી. રેડી? આનું શું કરવાનું છે? પાયામાં દેવાનું છે. ખાડાની અંદર બબે ત્રણ ત્રણ દાણા આપી ગયો એટલે છોડવા નીચે રોગ જીવાત આવે નહીં. રેડી? આ એનું કામ છે. પછી તમારે છોડવો શરૂ થઈ જાય, મતલબમાં સોંપી દીધો, બધું ગયું, ભીંડો શરૂ થઈ જાય. તો ભીંડો શરૂ થઈ જાય પછી આપણે શું કરવાનું હોય? સિંગની ક્વોલિટી લાઇટમાં આવે, વજન સારું આવે, તો એની માટે આપણે વાપરવું પડે જીપકે પ્લસ. ખાતર છે, સારું છે, પોષક તત્વો જોવે છોડને. રેડી? આ ભીંડો શરૂ થાય ત્યારે વાપરવાનું છે આપણે. રેડી? કેમ કે શાળામાં ભાવ સારા હોય ભીંડાના, તો ત્યારે આપણે કંઈક સારો ખર્ચો કરીએ તો બે પૈસા વધારે રળીએ. તો ક્યારે રળીએ કે આપણે સારું, આપણે પણ ખાઈએ, એમ એને સારું પોષણ આપીએ ત્યારે થવાનું છે. તો આ વસ્તુ વાપરી શકાય છે. રેડી? હવે મેં ભીંડાની જે અત્યારે હાલતી વેરાયટી એમાં પાયામાં જે તમારા પ્રશ્નો એનું પણ મેં સોલ્યુશન આપી દીધું છે. પછી ભીંડામાં વજન સારો વધારવા માટેનું સોલ્યુશન આપી દીધું છે. મેં બધી માહિતી આપી દીધી છે. મને લાગે છે તમારા મનમાં બીજા કોઈ કુસુ કુસુ પ્રશ્ન થતા હોય તો કોમેન્ટ બોક્સમાં કહેજો. રેડી? નીચે મોબાઈલ નંબર આવે છે. રેડી? તો માહિતી અહીંયા આપણે ભીંડાની ખેતીને લગતી પૂર્ણ કરીએ છીએ.